ગુજરાતમાં નકલીની ભરમાર વચ્ચે નકલી કોસ્મેટિકનો પર્દાફાશ થયો છે. ફૂડ અને ડ્રગ્સ વિભાગે સપાટો બોલાવ્યો છે. નકલી કોસ્મેટિકનું ઉત્પાદન કરનાર વિરુદ્ધ મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુરત, કેશોદ અને ગાંધીનગરથી નકલી કોસ્મેટિકનો 1 કરોડનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. ફૂડ અને ડ્રગ વિભાગે 14 નમૂના લઈ તપાસ માટે મોકલ્યા છે. આ સમગ્ર ઘટનામાં ત્રણ લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગાંધીનગરના પેશાપુરમાં ડુપ્લિકેટ મહેંદીનો જથ્થો ઝડપાયો છે. સુરતના ઉમરગામ અને કેશોદમાં ડુપ્લિકેટ મસાજ ઓઇલનો પણ જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. સોશિયલ મીડિયામાં કોસ્મેટિકની ભ્રામક જાહેરાતો બતાવી પ્રોડક્ટ વેચતા હોવાનો ખુલાસો કરવામાં આવ્યો છે. આરોપીઓ ખોટા દાવા કરી કોસ્મેટિક્સનું ઓનલાઈન વેચાણ કરતા હતા. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.